આ તરફ રાજપીપળા શહેર છે, આ સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતો રોડ છે. કોઈ માણસને જો દોરડાથી બાંધી દેવામાં આવે તો તેનો શ્વાસ રૂંધાઈ જાય, તે મૃત્યુ પામે. એ જ હાલત આ ઝાડની પણ છે, કારણ કે વિજ્ઞાન એવું કહે છે કે વનસ્પતિમાં જીવ છે. જો વનસ્પતિમાં જીવ છે તો આ જીવને ખુલ્લો કરવાની જરૂર છે, તેને મુક્ત કરવાની જરૂર છે. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે ઊભા છે નર્મદા જિલ્લાની વન વિભાગની મુખ્ય કચેરી સામે. આ કચેરી પાસે ઊભા રહેવાનું કારણ શું છે એ તમને હું આગળ વિડીયોમાં જણાવું છું. આજે ત્રણ જૂન છે, પાંચ જૂને વિશ્વ પર્યાવરણ દિવસ છે. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીમાં વન વિભાગ રેલીઓ કાઢશે, લોકોને સંદેશ આપશે કે વૃક્ષો બચાવો, પર્યાવરણ બચાવો, વરસાદ આવશે, આ બધા જ પ્રકારની વાતો કરશે, મોટા મોટા પોસ્ટરો છાપશે, લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કરશે. પણ વન વિભાગ પોતે કેટલું જાગૃત છે એ હું તમને આજે બતાવવાનો છું. આપણા દેશમાં, આપણા રાજ્યમાં બત્રીસ ટકા જંગલો હોવા જોઈએ, પરંતુ એક માહિતી પ્રમાણે અગિયાર ટકા જંગલો છે અને આ જંગલો બચાવવાની જવાબદારી આ વન વિભાગ ઉપર છે. હવે આ વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને તમામ કર્મચારીઓને વર્ષે દાડે કરોડો રૂપિયાના પગાર, ભથ્થા, તેમના મકાન માટેના ખર્ચા, એમના વાહનના એલાઉન્સ, એમને ફરવા માટે, એમને પેટ્રોલિંગ કરવા માટે સ્કોર્પિયો જેવા વાહનો પણ આપવામાં આવે છે. આ બધી સુખ સુવિધાઓ તમારા અને મારાના મારા ગજવાના ટેક્સના પૈસાથી એમના પગાર, એમના ભથ્થાઓ અને એમના તમામ લાભો ચૂકવવામાં આવે છે. બદલામાં એમની પાસેથી આશા રાખવામાં આવે કે તેઓ જંગલોનું, પર્યાવરણનું રક્ષણ કરશે. પરંતુ આ વન વિભાગની મુખ્ય કચેરી છે નર્મદાની અને એની સામે જે ઝાડ આવેલા છે, હું તમને બતાવીશ, કેમેરામેનને હું રિક્વેસ્ટ કરીશ કે બતાવો કે આ મુખ્ય કચેરી છે જંગલ ખાતાની અને એની સામે જે ઝાડ આવેલા છે, રોપવામાં આવેલા છે, તે ઝાડને બચાવવા માટે જે તે સમયે ટ્રી ગાર્ડ એની આસપાસ બાંધવામાં આવે છે, મૂકવામાં આવે છે. તમે જુઓ કે આ ઝાડની અંદર સળિયા ગરકી ગયા છે, આ ઝાડનો વિકાસ અટકી ગયો છે, આ ઝાડનો વિકાસ રૂંધાઈ રહ્યો છે, આ ઝાડનું જે ગ્રોથ છે તે અટકી ગયો છે. એક નહીં, આવા તો અનેક ઝાડ છે. હું કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ કે તે વન વિભાગની કચેરી પણ બતાવે અને એની સામે જે રોડની સાઈડ પર ઝાડ આવેલા છે એ પણ બતાવે. વન વિભાગ જો પોતાની કચેરીની સામે આવેલા ઝાડનું રક્ષણ ન કરી શકતો હોય, તેની આવી હાલત હોય, દયનીય હાલત હોય, તો પછી વિચાર કરો કે જંગલમાં આવેલા વૃક્ષોનું આ વન વિભાગ કેટલું રક્ષણ કરતું હશે, આ જંગલમાં આવેલી જે વન્ય પ્રજાતિઓ છે એનું કેટલું રક્ષણ કરતું હશે, એક ચિંતાનો વિષય છે. આ તરફ રાજપીપળા શહેર છે, આ સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતો રોડ છે અને આ રોડની બંને તરફ જે પ્લાન્ટેશન કરવામાં આવેલું છે, જેને વર્ષો થઈ ગયા છે. તમે જુઓ કે આ આ ઝાડની અંદર આ સળિયા ગરકી ગયા છે. કોઈ માણસને જો દોરડાથી બાંધી દેવામાં આવે તો તેનો શ્વાસ રૂંધાઈ જાય, તે મૃત્યુ પામે. એ જ હાલત આ ઝાડની પણ છે, કારણ કે વિજ્ઞાન એવું કહે છે કે વનસ્પતિમાં જીવ છે. જો વનસ્પતિમાં જીવ છે તો આ જીવને ખુલ્લો કરવાની જરૂર છે, તેને મુક્ત કરવાની જરૂર છે. દુર્ભાગ્યપૂર્ણ વાત એવી છે કે આ સામે વન વિભાગ, નાયબ વન સંરક્ષક શ્રી નર્મદા વન વિભાગની કચેરી છે અને એની સામે એક નહીં અનેકો ઝાડની આવી હાલતો છે. તો અમને એવું થયું કે આવનારા પાંચ જૂન એટલે કે બે દિવસ પછી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી થવાની છે. આખા વિશ્વમાં પણ થશે, આપણા દેશમાં પણ થશે, આપણા રાજ્યમાં પણ થશે અને આપણા રાજપીપળા નગરમાં પણ થશે. તો આપણે આશા કરીએ કે વન વિભાગના અધિકારીઓ મોંઘા સરકારી વાહનોમાં જે લઈને સોટ્ટા પાડીને ફરે છે, સિંઘમ બનીને ફરે છે, સ્કોર્પિયોમાં ફરે છે, શું સેંકડો વખત તેઓ અહીંયાથી પસાર થયા હશે, હજારો વખત તેઓ અહીંયાથી પસાર થયા હશે, શું તેમની નજર આ ઝાડ પર નહીં ગઈ હોય? શું આ વૃક્ષો જે જાળીમાં ફિટ થઈ ગયેલા છે તેમને નહીં દેખાયા હોય? આવા ઘણા બધા સવાલો છે. અને આવનાર જે પાંચ જૂન છે વિશ્વ પર્યાવરણ દિવસ, તો અમે આશા કરીએ છીએ કે લોકોને સંદેશ આપવો કે વિદ્યાર્થી સ્કૂલના વિદ્યાર્થીઓને બોલાવીને રેલી કાઢવી, એ બધા કાર્યક્રમો કરવા, સ્ટેજ પર નેતાઓને બેસાડવા અને સુફિયાણી વાતો કરવી, એના કરતાં તમારા કચેરીની સામે આજે ઝાડ જે વર્ષોથી પિંજરામાં ફસાયેલા છે એને છૂટો કરવાનો ઉપકાર એમના ઉપર કરજો, તો એ પર્યાવરણની અને વનોની સૌથી મોટી સેવા કરી એવું અમે સમજીશું.